નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હનુમાન જયંતિ. હનુમાન જયંતિ એટલે ચૈત્ર શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના ભક્ત, પરમ ભક્ત હનુમાનજીનો જે જન્મ થયો હતો. જે આ વર્ષે જે પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિ એટલે આજ રોજના દિવસે 16 તારીખ અને આજે મંગળવાર છે, તો આજે મંગળવારના દિવસે જ ભગવાનનો જે જન્મ થયો હતો, ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનજીનો જે ભક્ત થયો હતો, ત્યારે Vadodara ખાતે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મહારાજ જે મંદિર આવેલું છે ત્યાં મંદિર ખાતે આજે લોકો અને જે ભક્તો છે તે ભક્તો દર્શન ખાતે હાલ ઉમટી પડ્યા છે. ત્યારે હાલ આપ જે ત્યારે હાલ જે હનુમાનજીની આજે મૂર્તિ જે છે તે મૂર્તિમાં ભગવાન શ્રી રામને, ભગવાન જે શ્રી રામ જે છે તેમને હાલ ભેટી રહ્યા હોય તે પ્રમાણેનું એક અદ્ભુત સ્તુતિ અદ્ભુત જે મૂર્ત જે તૈયાર કરવામાં આવી છે. હનુમાનજીની જે મૂર્તિ છે તેના જે ભગવાન શ્રી રામની સાથે મિલન કરતા હોય તે પ્રમાણેનું એક અદ્ભુત સુંદર દ્રશ્ય તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તો પણ હાલ જે સુરસાગર હનુમાનજી મંદિર છે ત્યાં દર્શન માટે હાલ આજરોજ ત્યારે મંદિરના જે મહારાજ છે તેમની સાથે પણ વાત કરીશું. આ આજે જે હનુમાન જયંતિ છે તે માટે મંદિર ખાતે પણ જે અખંડ રામધૂનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જ્યારે મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. શું કહેવું છે અને મંદિર વિશે શું કહેશો?
હા, જય સિયારામ. સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે વર્ષોથી અમારે જે પરંપરા ચાલતી આવી છે તે આજે અમારે જે અખંડ રામનામ ધૂન જે પૂરી સપ્તાહ બેસે છે. આ રામનામ ધૂન જે આઠમથી બેસે અને પૂનમના દિવસે સવારે તેની પૂર્ણાહુતિ થાય છે. અને અમારે સવારે હનુમાન જયંતિના દિવસે દાદાના 5:30 કલાકે જન્મોત્સવ કરવામાં આવે છે અને ત્યારબાદ બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવે છે અને ત્યારબાદ રાતે 8:30 કલાકે અમારે સુંદરકાંડનો પાઠ જે દર્શન ભટ્ટના સ્વમુખે કરવામાં આવે છે અને ત્યારબાદ રાતે 11:30 કલાકે લાઈવ અમે હનુમાન ચાલીસા જે રાખીએ છીએ અને આ વખતે અમે બાહુબલી હનુમાનજી બોલાવ્યા છે, જેમને લાઈવ અમે દેખાડવાના છે.
આજે મંદિર જે છે તે મંદિર કેટલા વર્ષો જૂનું છે અને કેટલા સમયથી તમે સેવા કરો છો અને શું Vadodara ના જે ભક્તો છે કઈ રીતે તમે પ્રતિસાદ આપો છો?
આ મંદિરનો એવું કહેવામાં આવે છે, અમારા જે પૂર્વજો હતા તેમનું, કે આ મંદિરની કોઈ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી નહીં, આ સ્વયંભૂ છે. આ પહેલાં એક નાની અમથી ડેરી જ હતી, આમાં બીજું કશું હતું નહીં. આ ડેરીમાંથી આખું આ ઊભું થયું છે. જેમ જેમ લોકોના કામ થતા ગયા, શ્રદ્ધા વધતી જાય, તેમ તેમ આ મંદિરમાં ભક્તો આવતા ગયા. અને આમાં એવું કહેવાય છે કે આ દાદાના મુખ માત્ર દર્શનથી બી લોકોના સર્વ કાર્ય થઈ જાય છે. અને જે કોઈને બી કોઈ છોકરું હોય, બાળક હોય, હઠ કરતું હોય, એના માટે બી અહીંયા દાદાને તમે વડાની બાધા લો તે હઠ કરતું બી બંધ થઈ જાય છે.
હનુમાન જયંતિ છે આજે, શું વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આજે?
આજે હનુમાન જયંતિ નિમિત્તે આજે અમે સત્યનારાયણની કથા કરવામાં આવશે. ત્યારબાદ રાતે 8:30 કલાકે દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું છે. રાતે 11:30 કલાકે અમે લાઈવ હનુમાન ચાલીસા બાહુબલી રાખ્યા છે, જેના તમામના દર્શનનો લાભ લેવા વિનંતી.
તો જે પ્રમાણે હાલ
તમારું
તો આજે હનુમાન જયંતિ નિમિત્તે Vadodara શહેરના અલગ અલગ જે હનુમાન જેટલા પણ મંદિરો, હનુમાનજીના જે મંદિરો છે તે તમામ મંદિરોમાં વિશેષ કાર્યક્રમોની પણ ઉજવણી કરવામાં આવી રહી છે. આપણી સાથે અનિલભાઈ પણ ઉપસ્થિત છે. અનિલભાઈ, શું કહેશો, આજ રોજ તમે હનુમાન જયંતિ નિમિત્તે જે દર્શનાર્થે આવ્યા છો?
આજે હનુમાન ઉત્સવ છે, જન્મોત્સવ છે, હનુમાન જયંતિ નહીં, હનુમાન જન્મોત્સવ છે. એ નિમિત્તે સુરસાગર ખાતે, હઠીલા હનુમાન ખાતે આપ જોઈ રહ્યા છો જે પબ્લિકને શ્રદ્ધા છે. આ મંદિર વર્ષો જૂનું અને પૌરાણિક મંદિર છે. જ્યારે આ તળાવનું ખોદકામ ચાલુ થયું હતું ત્યારે આ અહીંથી પંચમુખી હનુમાનની આપણે પ્રતિમા નીકળી હતી, ત્યારથી આ હનુમાનજીનું મંદિર પ્રચલિત છે. અને આપ જોઈ રહ્યો છો કે આ હનુમાનજીને એટલી બધી શ્રદ્ધા છે, લોકો જે બી માનતા માને છે અહીંયા બધી પૂરી થાય છે. અને આ મંદિરમાં અગણિત પ્રોગ્રામો એવા થતા હોય છે. દર શનિવારે સુંદરકાંડ છે. અત્યારે બી આપ જોઈ શકો છો 16 તારીખથી આ અખંડ રામધૂન ચાલી રહી છે અને 23 તારીખે સાંજે 6 વાગે આની પૂર્ણાહુતિ બી છે. એટલે અખંડ ધૂન બી ચાલતી હોય છે અને આખા Vadodara શહેરના સૌ શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને એમના આશીર્વાદ લઈ અને એમની મનોકામના પૂરી કરે છે.
આજ રોજ જે હનુમાન જન્મોત્સવ છે તેમના જેને લઈને શું Vadodara વાસીઓને વિશેષ સંદેશ આપવા માંગશો?
Vadodara વાસીઓને કહીશ, જેવી રીતના વર્ષો વર્ષથી અયોધ્યામાં જે આપણે રાહ જોઈ રહ્યા હતા, 500 વર્ષ જૂનું જે મંદિર, ત્યાં આપણે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની અને અમિત શાહની પ્રેરણાથી આપણે ત્યાં આગળ મંદિર બનાવી શક્યા.
તો આજે જે હનુમાનજીનો જે જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના અલગ અલગ જે મંદિરો છે તે દરેક મંદિરોમાં હનુમાનજીના જે જન્મોત્સવને લઈને ખૂબ જ લોકોમાં શ્રદ્ધા છે અને જે શ્રદ્ધાળુઓ જે હનુમાનજીના જે મંદિર છે ત્યાં આગળ આવીને શ્રદ્ધાભેર એમના દર્શન કરે છે અને જે પ્રસાદ છે હનુમાનજીને જે ખૂબ પ્રિય છે ગોળ ને ચણાનો, તેને પ્રસાદ સાથે બુંદી અને અલગ અલગ મિષ્ટાનનો પ્રસાદ આજે હનુમાનજીને ચડાવ્યા બાદ જે દર્શન ભક્તો છે તેમને ભક્તોને આપવામાં પણ આવે છે. દરેક તે જ રીતે હનુમાનજીના જેટલા પણ મંદિરો જે વિશ્વભરમાં જે મંદિરો છે ત્યાં દરેક મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ જે હઠીલા હનુમાન જે સુરસાગર ખાતે આવેલું છે ત્યાં આજે સવારે 6:30 વાગ્યાથી જ સવારે 5:30 વાગ્યાથી હનુમાન જન્મોત્સવની જે તૈયારી હતી તેમની આરતી પૂજા બાદ સાંજે તે સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હઠીલા હનુમાન ખાતે 11:30 ખાતે જે બાહુબલી હનુમાન જે છે તેમને પણ જે તેમના પણ દર્શન કરવા માટે રાત્રે 11:30 વાગે તે જે મંદિરના જે મહંત છે મહારાજ દીપેન મહારાજ દ્વારા કહેવામાં આવ્યું હતું કે રાત્રે 11:30 વાગે જે બાહુબલી હનુમાનજી છે તેમને દર્શન માટે આ મંદિર ખાતે લાવવામાં આવશે. ત્યારે Vadodara શહેરનું જે સુરસાગર ખાતે જે મંદિર આવેલું છે, મંદિર વર્ષો જૂનું જે મંદિર છે, ત્યાં મંદિરમાં કોઈ પણ જાતની દરેક જે મંદિર હોય છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે છે, પણ Vadodara શહેરમાં એક જ આ મંદિર છે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા નથી કરવામાં આવી અને સ્વયંભૂ જે હઠીલા હનુમાન જે છે તે હઠીલા હનુમાનનું જે પ્રાગટ્ય થયા હતા ત્યારબાદ વર્ષોથી તેમના પૂર્વજો પણ તેમની આ સેવા કરતા હતા. ત્યારે હવે આજરોજ જે હઠીલા હનુમાન સુરસાગર ખાતે જે હનુમાન જન્મોત્સવને નિમિત્તે જે શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં પણ આજરોજ જોવા મળ્યા. કેમેરામેન અબરાર સાથે Jayesh Makwana, Spark Today News, Vadodara.